ઝાલોદ આઈપી મિશન સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને આરોગ્ય વિશે એ જ જાણકારી એ જ બચાવ કાર્યક્રમનું આયોજન કરાયું. આ તારીખ ચૌદ આઠ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ટીએચઓ અને જિલ્લા ટીબી એચઆઈવી ઓફિસર અને એચડીએફ એચડીએચ હોસ્પિટલના અધિક્ષક પ્રતિમા મહેતાના માર્ગદર્શન હેઠળ ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટી અમદાવાદની સૂચના અનુસાર દાહોદ જલ- દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આવેલા આઈપી મિશન સ્કૂલ ખાતે ઇન્ટેન્સિફાઈડ આઈઈસી કેમ્પેન બે હજાર પચીસ અંતર્ગત સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જે અંતર્ગત આરોગ્ય પ્રોગ્રામોના તજજ્ઞો દ્વારા H I V, T B, syphilis, S T I, hepatitis, sickle cell, leprosy રોગ તેમજ એડોલસન્ટ એજ્યુકેશન વિશે સ્કૂલના વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં ધોરણ દસ ધોરણ આઠથી બારના સાતસો જેટલા વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને સમયસર સેવાઓ વિશે જાણકારી મળી રહે અને ટેસ્ટિંગ અને ટ્રીટમેન્ટ માટે અવેરનેસ થાય તે વિષય પર જાણકારી આપવામાં આવી હતી. જોકે અ, આ કાર્યક્રમમાં સ્કૂલના પ્રિન્સિપલ પીબી સંગાડાના અધ્યક્ષસ્થાને સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં જનજાગૃતિ ફેલાય તે માટેનો કા- અ, પ્રયાસ કરવામાં આવ્યો હતો.